નમસ્કાર, તમે જોઈ રહ્યા છો Maro Awaaz News. ધરોઈ રેન્જ ફોરેસ્ટ વિભાગમાં શાહુડી નામના પ્રાણીનો શિકાર કરનારા બે આરોપી ઝડપાયા. ધરોઈ રેન્જ ફોરેસ્ટ વિભાગમાં આવેલા ભીમપુર ગામની નજીક તારંગાના જંગલમાં શાહુડી નામના પ્રાણીનો શિકાર કરી બે શિકારી ઠાકોર પ્રતાપજી ભીખાજી રહે ગામ ભીમપુર, તાલુકો સતલાસણા, જિલ્લો મહેસાણા અને બીજા ઠાકોર વિષ્ણુજી હિરાજી ગામ ભીમપુર. ભીમપુર ગામ રેલવે ફાટક નજીક આવેલા તેમના મકાનમાં શાહુડી નામના પ્રાણીનો શિકાર કરી લાવ્યા હોવાની માહિતી મળતા ધરોઈ રેન્જ ફોરેસ્ટ અધિકારીએ રેડ કરતા આ બંને આરોપી ઝડપ્યા હતા. ત્યારબાદ બંને આરોપીને વિસનગર સિવિલ કોર્ટમાં રજૂ કરવામાં આવ્યા હતા, જેમાં આરોપી જામીન નામંજૂર કરવામાં આવ્યા હતા અને આરોપીએ વડનગર સબ જેલમાં ચૌદ દિવસના કસ્ટડીમાં મોકલવામાં આવ્યા હતા. શિડ્યુલ એક વાઇલ્ડ લાઇફ વન્ય પ્રાણી અધિનિયમ ઓગણીસો બાણું અંતર્ગત શાહુડી નામના આંતરરાષ્ટ્રીય પ્રાણીનો શિકાર કરનારા બે આરોપી ઝડપ્યા. સદર બનાવ અંગે માહિતી આપતા ધરોઈ રેન્જ ફોરેસ્ટ ઓફિસર સંદીપભાઈ ચૌધરીએ જણાવ્યું હતું કે શિડ્યુલ એક વાઇલ્ડ લાઇફ વન્ય પ્રાણી અધિનિયમ ઓગણીસો બાણું અંતર્ગત આંતરરાષ્ટ્રીય પ્રાણીનો શિકાર કરવો કે અંધશ્રદ્ધામાં અથવા મોજશોખ ખાતર આવા આંતરરાષ્ટ્રીય પ્રાણીનો શિકાર કરનારા પકડાય તો ત્રણ વર્ષથી સાત વર્ષ સુધીની જેલવાસની સજા તેમજ એક લાખ રૂપિયાનો દંડ થઈ શકે છે.
S G Chaudhary, range forest officer, Dharoi.
અચ્છા, કાલે જે બનાવ બન્યો હતો એના વિશે શું કહેશો?
ગઈકાલે ટીંબા જંગલ નજીક આવેલા ભીમપુર ખાતે બાતમી મળેલ કે અહીંયા શાહુડીનો શિકાર કરી બે ઈસમો દ્વારા શાહુડી તેમના ઘરે લઈ જવામાં આવેલ છે. તેઓ સ્થળ તપાસ કરતો બે ઈસમોને રંગે હાથે શાહુડીના શિકાર જે ટુકડા કરેલ તેના સાથે પકડવામાં આવેલ છે.
ત્યારબાદ શું કાર્યવાહી કરવામાં આવી?
ત્યારબાદ તેમના ઉપર વન્ય પ્રાણી અધિનિયમ ઓગણીસો બોતેર અંતર્ગત તેઓના ઉપર જવાબો લેવામાં આવ્યા. ત્યારબાદ તેમને આજે કોર્ટમાં હાજર કરવામાં આવ્યા અને તેમને ચૌદ દિવસની કસ્ટડીમાં મોકલવામાં આવ્યા છે હાલ.
વધુમાં કોઈ માહિતી મળી શિકારીઓ દ્વારા કોઈ ક્યારની આ પ્રવૃત્તિ ચાલુ છે એમની?
તેના માટે હવે આગળ હજી તપાસની કામગીરી બાકી છે, જે આગળ ઘટતી તપાસ કરીને આગળની માહિતી આપી શકાશે.
આનાથી લોકોને જે સંદેશ આપવાનો છે.
લોકોને બસ એ જ સંદેશ આપવાનો થાય છે કે ભાઈ, કોઈ પણ વન્ય પ્રાણીનો શિકાર કરવો એ ગુનો બને છે તથા ઘણા લોકો અંધશ્રદ્ધા માટે કે પછી મોજ શોખ માટે શિકાર કરતા હોય તો તેના ઉપર ભારતીય વન અધિનિયમ તથા વન્ય પ્રાણી.
વન્ય પ્રાણી સંરક્ષણ અધિનિયમ ઓગણીસો બોતેર અંતર્ગત તેમના ઉપર ત્રણથી સાત વર્ષ સુધીની સજા થઈ શકે છે. જેથી દરેક લોકોને અપીલ કરવા કરીશ કે ભાઈ, કોઈ પણ વન્ય પ્રાણીઓને શિકાર ના કરે, તેમને પજવે નહીં કે તેમને હેરાન ના કરે.
આવા બનાવો પહેલાં કોઈ બનેલા ખરા આ વિસ્તારમાં?
શાહુડીના શિકારનો તો પહેલો જ આ એક કહી શકાય કે ભાઈ, શાહુડીનો પહેલાં જ ધ્યાનમાં આવેલો છે આવો બનાવ. વાત કરી એ રીતે જ કે વન્ય પ્રાણી અધિનિયમ અંતર્ગત જે પણ કોઈ વ્યક્તિ શિડ્યુલ વનના પ્રાણીને શિકાર કરે તો તેને ત્રણથી સાત વર્ષ સુધીની કેદની, સખત કેદની સજા છે અને એક લાખ સુધીના દંડની પણ જોગવાઈ છે. એટલે કોઈ પણ વ્યક્તિ જો આ પ્રકારની પ્રવૃત્તિ કરે તો તેના ઉપર આ વન વિભાગ દ્વારા આવી જ રીતે કાર્યવાહી કરવામાં આવશે. એટલે દરેક લોકોને અપીલ કરવામાં આવે છે કે ભાઈ, આવી પ્રવૃત્તિથી દૂર રહે.